આ ક્ષેત્રમાં આવેલી શાળાઓમાં ભણતા આર્થિક સ્તર નબળું હોવા કારણે આવા સહયોગનો સીધો લાભ તેમને મળી રહ્યો છે આ કાર્યક્રમ દ્વારા નીલરાવે યુવાનોને એક સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે સમાજ માટેની જવાબદારી સાથે કાર્ય કરવું એ સાચું નેતૃત્વ છે નોટબુક વિતરણ કાર્યક્રમમાં સ્થાનિક શાળાના શિક્ષકો વિદ્યાર્થીઓ ભાજપના કાર્યકરો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા દરેકે આ પહેલની ખૂબ પ્રશંસા કરી અને ભાવી પેઢી માટે શિક્ષણ સહાય રૂપે તેને નોંધપાત્ર ગણાવ્યું અંતે નિલ રાવે જણાવ્યું હતું કે શિક્ષણ એ જે સાચો વિકાસ છે જો આપણે બાળકોની જરૂરિયાતની શૈક્ષણિક સામગ્રી પૂરી પાડી શકીએ તો તેઓના સત્તાને પાંખ મળી શકે છે જ્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખની જવાબદારી મળી તો ખૂબ લોકો તરફથી પ્રેમ મળતો હતો તે વખતે ફૂલની માળાઓ અને વિવિધ પ્રકારની ભેટો

આપણા વિસ્તારની અંદર જે સામર્થ્ય શક્તિ પેઢી છે છોકરાઓની અંદર જે પ્રકારની ઉત્સાહ હોય છે છે એને જો સારા પ્લેટફોર્મ મળે ભણવાના તો ખૂબ પ્રગતિ કરી શકે અને અમારા સાંસદ મનસુખભાઈ વસાવા સતત પાર્ટીની મિટિંગ હોય કે બાકીના કાર્યક્રમો હોય સરકારી કાર્યક્રમોમાં એમનું મૂળ ચિંતા એ હોય છે કે આપણે સારું શિક્ષણ કેવી રીતના આપી શકીએ અંગ્રેજી ગણિત વિજ્ઞાન સાથેનું તો આ શિક્ષણ એ તમામ સમસ્યાનું સમાધાન છે એને ધ્યાનમાં રાખીને આ નોટબુક વિતરણનો એક વિચાર અમને આવ્યો હતો જેના ભાગરૂપે શાળામાં ઓગણીસ હજાર ત્રણસો ને ઓગણીસ વિદ્યાર્થીઓ અને પંચોતેર હજાર છસો ને ચાર જેટલી નોટબુકો વિતરણનો કાર્યક્રમ ની શરૂઆત આજે અમે કરી છે આજે દરેક શાળાની અંદર નોટબુક વિતરણનો કાર્યક્રમ છે આખો કાર્યક્રમ આજથી લઈ અને પહેલી તારીખ સુધી ટેડિયાપાડા સાગબારાની તમામ પ્રાથમિક શાળાની અંદર નોટબુકો પહોંચે એ પ્રકારનું આયોજન અમારા પાર્ટીના તમામ આગેવાનો કાર્યકર્તાઓ યુવાનો મળી અને દરેક વિદ્યાર્થીઓને નોટબુક આપવાનો કાર્યક્રમ ગોઠવ્યો છે ખૂબ ઉત્સાહપૂર્વક વિદ્યાર્થીઓ જોડે જ્યારે સંવાદ થાય છે તો એવું આ એક નોટબુક આપવાથી એમનો ઉત્સાહ વધે છે ભણવા માટેનું જે એમની આજે વાતચીતની અંદર ધ્યાનમાં આવ્યું કે નાના નાના દીકરા દીકરીઓ એમને જ્યારે નોટબુક મળી તો એમના ફેસ ઉપર જે ચમક હતી એ અદ્ભુત હતી અને ભારતીય જનતા પાર્ટી સંગઠનના માધ્યમથી જ્યારે આગળ વધતી હોય ત્યારે આ એક નાનકડો પ્રયાસ છે વિદ્યાર્થીઓને મદદરૂપ થવાનો આવા અનેક પ્રકારના પ્રયાસો થકી નર્મદા જિલ્લાનું શિક્ષણનું સ્તર ઉપર આવે ખાસ કરીને દેડિયાપાડા અને સાગબારામાં જે